કે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે, કે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે, એ વરતી ડુંગરિયાની છાય, વરતી ડુંગરિયાની છાય, કે પૃથ્વીમાં પાવાગઢ મોટો રે.
હે પાવાના ડુંગર ઉપરમાં બિરાજમાન મારી માં મહાકાળી, ભક્તોના દુઃખ હરનાર મારી મહાકાળી, તમને તમારો છોરું પતઈ રાજા નમન કરે. માવડી માં, તમારું નામ જ મારા હૈયે ને હોઠે. માં, આ તારા પાવાના ડુંગરે દર્શન કરીને રોજ હું પાવન થાઉં છું. માં, તમારી કૃપા તો અપરંપાર છે. માં, હંમેશા તારા બાળ પતઈ રાજાના રખોપા કરજે મારી મહાકાળી. જય હો મારી મહાકાળી, તમારી જય હો મારી મા કાળકા.
દીકરા પતયરાજા, પાવાના ધણી, તારી ભક્તિથી હું કાળી મહાકાળી આજે પ્રસન્ન થઈ છું. માગી લે મારા દીકરા, માગી લે.
અરે મારી માં માવડી, પાવાની દેવી માં કાળકા, હું તમને જોઈ કેમ નથી શકતો? મને પ્રત્યક્ષ દર્શન આપો માં, મને રૂબરૂ દર્શન આપો માં. મારી બસ મનની એક જ ઈચ્છા છે કે મને પ્રત્યક્ષ દર્શન આપો માં.
દીકરા, તને હું જરૂર દર્શન આપીશ. હજી તારી ભક્તિ પાકવા દે. ધીરજ ધર દીકરા, ધીરજ ધર.
હે મારી માં માવડી, ખપ્પર જોગણી, મારી ભક્તિ માજી શું ખામી હે માં? બસ તારા દર્શનની ઝાંખી થાય મારી ઈ જ મનની ઈચ્છા હે.
દીકરા, તારી મનની ઈચ્છા હું પૂરી કરીશ. સન્મુખ પણ આવીશ. તું મને ઓળખી શકીશ?
કેમ ન ઓળખું મારી માં કુળદેવી, તમારો દીકરો છું ને. દીકરો માને ન ઓળખી શકે એવું બને માં? હું પાવાનો ધણી, કલ્યાણી દેવી મહાકાળી, તમને તો પલ વારમાં ઓળખી જાઉં માં.
પણ તું નો ઓળખી ગયો તો પાવાના ધણી?
બસ માં બસ, મને પ્રત્યક્ષ દર્શન આપો માં. ખપ્પર જોગણી માં કાળકા, મને દર્શન આપો, નકર હું અન્ન જળનો ત્યાગ કરીશ માં.
દીકરા જીદ છોડી દે, દીકરા જીદ છોડી દે.
પારખા કરો તો પારખા કરી લ્યો માં, પ્રત્યક્ષ મારા મહેલમાં પગલા પાડો, પ્રત્યક્ષ દર્શન આપો મારી માં મહાકાળી, મને દર્શન આપો.
ભલે રાજન, તને હું યોગ્ય સમયે દર્શન આપીશ. જોજે હો, ઓળખી જાજે તું મને.
હા મારી દયાળી દેવી, હા.
જોજે હો, તારી માં કાળકાને ઓળખવામાં ભૂલ ન કરતો. ચાંપાનેરના નરેશ, યાદ રાખજે મારા વચનને અને મારા વરદાનને દીકરા.
હા માં હા, તારા છોરુડાને પ્રત્યક્ષ દર્શન આપો માં.
તથાસ્તુ.
બોલો મહાકાળી માની જય, બોલો મહાકાળી માની જય.
એ દીકરી ભદ્રા, અહીંયા આવતો દીકરી.
હા બોલો ને બા, શું કયો હો?
એ દીકરી, માના મહાકાળી માના નોરતા ચાલુ થાય છે, તો તું મામાના ઘરે જઈ અને પાવાગઢ જઈને મહાકાળી માના દર્શન કરી આવજે ને દીકરી.
હા બા, મારા મનમાં પણ આ જ વાત હતી કે હું મહાકાળી માના દર્શન કરવા જાઉં, અને બા તમે તો મારા મનની વાત જાણી લીધી હો બા. બા, મારી માં કુળદેવી મહાકાળી માના મારે દર્શન કરવા પણ જાવું હે અને પતઈ રાજા ચાંપાનેર નરેશના મારે દર્શન કરવા પણ જાવું છે. બા, મેં સાંભળ્યું હે કે ઈ રાજાના મહાકાળીમાં પડદે વાત કરે છે. બા, ઈ રાજા તો બહુ ભક્તિવાન રાજા છે બા, પ્રજાવત્સલ છે, ભક્તિવત્સલ છે. બા, મારે ઈ રાજાના દર્શન કરવા છે. બા, એવા પ્રભાવશાળી રાજાના દર્શન કરી અને મારા જીવનનો તો ઉદ્ધાર થઈ જાય બા, મારા જીવનનો ઉદ્ધાર થઈ જાય.
હા દીકરી, મેં પણ સાંભળ્યું છે અને એ રાજા તો દીકરીઓને ગરબે પણ રમાડે છે દીકરી, એટલે તું જરૂર જાજે ને દર્શન કરી આવજે દીકરી.
હા ભલે બા, પણ મારે પણ કાચી માટીનો ગરબો લેવો છે અને મહાકાળી માના દર્શન કરવા છે અને ગરબે રમવા જાવું હે બા.
હારું ભલે જાજે દીકરી.
હા ભલે બા.
અરે કોણ તું? લાવ આ પાવાગઢને વાલા પરમાણુ.
લાવ, આજે મારે નવલા નોરતાની રાત્રિએ હું કાળી મહાકાળી પાવાગઢના ચોકમાં ગરબે રમવા જાઉં અને જોઉં છું રાજા પતઈ મને ઓળખે છે કે નહીં.
આ પાવા તે ગઢથી ઉતર રે મહાકાળી હે મા પાવા તે ગઢથી ઉતર રે મહાકાળી.
આજે હું મહાકાળી જાઉં તો છું ગરબે રમવા. જો આ રૂપે જઈશ તો કોઈ તપ મારું જીરવી નહીં શકે. લાવ હું કોકના શરીરમાં પ્રવેશ કરું, પણ કોના શરીરમાં પ્રવેશ કરું?
મારી કાળકામાં બેઠા ઊંચા ડુંગરે, ત્યાં તો નીત નીત દર્શન થાય મારી કાળકામાં, ત્યાં તો નીત નીત દર્શન થાય મારી કાળકામાં.
ત્યાં સોનીડે માંડા
આ આવી મારી દીકરી ભદ્રા, લાવ એના શરીરમાં પ્રવેશ કરું, પતઈ રાજાના ગઢમાં જઈને ગરબે રમું.
પતઈ રાજા ગરબડિયા રે તોરાયો કે જેણી બેલો જાડિયા રે લો.
લાવ, આજે હું પતઈ રાજાના ગઢમાં ગરબે રમવા જાઉં.
તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. ક્યા બાત! હે તને ચારે તે યુગમાં જાણી મોરી માં, તને ચારે તે યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા. જય જગદંબા. ક્યા બાત! તને પેલા તે જુગમાં જાણી મોરી માં, જ્યાં જોઉં.
ત્યાં જોગ માયા. તને પેલા તે જુગમાં જાણી મોરી માં.
આજે આઠમની રાત છે અને મારા ગઢમાં આ બધી દીકરીઓ મહાકાળી માના ગરબા રમે છે. કેવી રૂડી લાગે છે.
પટરાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તું તો વશમાં તે સુર હર નારી મોરી માં, જ્યાં જોવું.
આ બધી બાળાઓ ગરબે રમે છે અને આ રૂપસુંદરી કોણ છે? આને તો મેં પહેલી વાર જોઈ. આનો રૂપ તો જો,
હે પતઈ રાજા ગરબડિયા રે કોરાયો કે જેણી
સુંદરીનું રૂપ તો જો, એના વાળ તો જો, જાણે એના વાળમાંથી નાગણીઓ ઉતરી હોય. આ રૂપસુંદરી તો જો, આનામાં કંઈક લાગે છે. મારા ઘરની રાણી બનાવું અને મારા ઘરની શાન વધારું.
હે રમે રમે એ રાજાની રે હોલ રોણી, અલ્યા નવી નાર કોણ રમે રે લો.
હે રમે રમે રાજાની હોર રાણી, અનવી નારા ગુના રમે રે લો.
અરે અરે, જાઓ છો ક્યાં? ઉભા રહ્યો, હું તમારી પાછળ આવું. થોભી જાવ રૂપસુંદરી, થોભી જાવ.
અરે રાજન,
અરે રૂપસુંદરી, આ કયા નગરનું રૂપ છે જરા તો મને કહો.
અરે ચાંપાનેરના નરેશ, જોજે હો, તારી મર્યાદા ભંગ નો થાય. અરે તું તો રાજવી છો, જરાક ઓળખીને તો વાત કર.
સુંદરી, ઓળખી લીધું તારું રૂપ. ઝાંઝરનો ઝણકાર બસ પામવાનો જ બાકી છે.
બસ હો રાજન, તું તો પ્રજાવત્સલ રાજવી છો. અરે તું તો શક્તિનો પૂજારી છો અને તારા જેવો ધર્મ માર્ગી રાજવી અને અજાણી યુવતી પર આવી નજર.
સુંદરી, તમે આવ્યા ત્યારે અજાણ્યા હતા, પણ હવે નહીં. હવે તો આપણે એકબીજા ભવ ભવના બંધનમાં બંધાઈ જશું. હું તમને મારા મહેલની પટરાણી બનાવીશ.
બસ હો રાજન, હવે તું હદ વટાવી રહ્યો છે. નક્કી હવે તારું પતન થશે. પતઈ રાજા, પાછો વળી જા, મને મારા માર્ગે જવા દે.
સુંદરી, તમને કેમ જવા દઉં?
અરે પાવાના ધણી, તું આ બધી મોહ માયામાંથી બહાર નીકળ અને હૃદયથી મને જો અને તું ઓળખ કે હું કોણ છું.
તમે તો મારી રાણી પટરાણી, હવે તો ઓળખી ગયો ને?
બસ રાજન, હવે તું બધું ભૂલી ગયો. તું તારી માવડીને ભૂલી ગયો.
અરે તમારું આ રૂપ જોઈને હું બધું ભૂલી ગયો. આવું રૂપ તો ઇન્દ્ર રાજાના દરબારમાં જોવા મળે, પણ આ રૂપ તો પૃથ્વી પર પ્રગટ્યું.
અરે રાજવી, પ્રાગટ્ય તો થયું, પણ વરદાન વચન તું બધું જ ભૂલી ગયો. અરે પતઈ રાજા, અહંકારી, અભિમાની, રૂપના પૂજારી, નક્કી હવે તારું પતન થશે. પતઈ રાજા, હવે તારું પતન થશે.
અરે જે થવું હોય થાય, પણ આ રૂપ તો મારા રાજમહેલમાં જ શોભે.
બસ રાજન, હવે તું એક પણ શબ્દ બોલ તો તારો.
બસ બસ, નહીં બોલવું, પણ આમ નજીક તો આવો સુંદરી.
ખબરદાર પાપાચારી રાજન, જો તે મારો ચુંદડીનો પાલો ઝાલ્યો તો હું તને બાળીને ભસ્મ કરી નાખીશ. અરે રાજન, તું તારી માને ન ઓળખી શક્યો. ફટ છે રાજન, તને ફટ છે. અખિલ બ્રહ્માંડની અધિપતિ આદ્ય શક્તિ તારી કુળદેવી માને તું ન ઓળખી શક્યો. અરે પતઈ રાજા, તું તારી માને ન ઓળખી શક્યો. અરે વિનાશકારે વિપરીત બુદ્ધિ રાજન.
મારે આવી કાંઈ વાત સાંભળવી નથી. તમે મારા હૈયામાં સમાઈ ગયા છો. હું ચાપાને નડેશ, તમને પટરાણી બનાવીશ. હું કોણ? પાવાનો ધણી પતઈ રાજા. આ ચાલ્યો તારો પાલવ.
અરે રાજન, જો તે માં સમજીને પાલો ઝાલ્યો ને તો તું કહેત ને ઈ વરદાન હું તને આપત. જો તું કે તો હું તને અમર થવાનું વરદાન આપત. જો તું કે તો બાવન લાખ માળો આપત. અને જો તું કે તો હાથી ઝૂલતા આપત. અરે તને ઘોડાની ધમસાણ આપત. અરે તું કે તો રિદ્ધિ સિદ્ધિના ભંડાર ભરી દઉં. પણ રાજન, તે તો મારા ઉપર ખરાબ દ્રષ્ટિ કરી છે અને તે મારો પાલો ઝાલ્યો છે. અરે રાજન, તે તારી માને ન ઓળખી.
હું કાંઈ ન જાણું. હવે તો મારા રાજની પટરાણી બનાવું. મારા પાવાગઢના રાજમાં કંકુ પગલા કરાવું. અરે નવસો નવ્વાણું દાસીઓની તમારી સેવામાં રાખું. હું પતઈ રાજા, તમને મારી પટરાણી બનાવું.
બસ રાજન, હવે તું જોઈ લે આ પાલો પકડવાનું પરિણામ શું આવે છે. હવે જોઈ લે મારું રૂપ. હું કોણ? કાળી કાળી. પાવાના ડુંગરવાળી વિકરાળી દેવી કાળકા. રાજન, તને ના પાડી પ્રત્યેક દર્શન કરવાનું તું રેવા દે, પણ તું જીદે ભરાણો એટલે હું સન્મુખ દર્શન દેવા આવી. તું મને ન ઓળખી શક્યો રાજન, ફટ છે તને, ફટ છે. તે તારી માં ઉપર નજર બગાડી. હું તને ધારું ને તો પલ વારમાં મારી શકું.
ના ના માં, મારી કુળદેવી કાળકા, દયા કરો માં, દયા કરો.
ભાન ભૂલેલા ભૂપતિ, તું રૂપમાં ડૂબી ગયો. રાજન, તું તો કહેતો હતો ને કે મારી સામે આવો, દર્શન આપો, હું તો પલ વારમાં ઓળખી જઈશ, પણ તું તો.
હા મારી મહાકાળી, હું તો રૂપમાં ભાન ભૂલ્યો, સાચું કે ખોટું કાંઈ ના જાણી શક્યો માં. તારા છોરુડાની ભૂલને માફ કરો માં, માફ કરો.
માફ કરું? શું તારા જેવા અધર્મીને માફ કરું? હે પતે રાજા, તારા જેવાને એક પાટું મારું ને તો ધરતીમાં સમાવી દઉં. પણ
માં, તમે તો ભક્તોના કલ્યાણ કરવા વાળી મારી માં છો માં કાળકા. માં, મેં તમારી ભક્તિ કરી છે, મારા અવગુણો ચિત્ત ન કરો માં, મારો આટલો ગુનો માફ કરો માં.
મોહ માયામાં ડૂબી ગયો ત્યારે તારી માં તને યાદ નો આવી? હવે માફી માંગવા બેઠો છો, શરમ નથી આવતી પતે રાજા? હું કોણ? કાળી, મહાકાળી.
એ મારી મહાકાળી, તમારી લીલાને તો દેવતાઓ પણ નથી જાણી શક્યા, ઋષિ મુનિઓ પણ જાણી નથી શક્યા. અમે તો પામણ જીવ, કાળા માથાના માનવી કહેવાય, તો અમે ક્યાંથી જાણી શકી તમારી લીલાને માં? એ મારી દયાળી માં કાળકા, મને માફ કરો.
હે પતે રાજા, તને હું મારતી તો નથી પણ શ્રાપ આપું છું. પતે રાજા, તારું પતન થશે. હે રાજન, તારા પાપે તારું ચાંપાનેર રાજ લૂંટાઈ જશે. ચાંપાનેરનો નવો અધિપતિ આવશે, તું નર્કનો અધિપતિ થઈશ. હું કોણ? કાળી, મહાકાળી. તને શ્રાપ આપું છું કે તારું મોત કાગડા કૂતરાના મોતથી થશે.
માં, મને માફ કરો માં, મને શ્રાપમાંથી મુક્તિ આપો માં.
હે રાજન, હું તને શ્રાપ આપું છું. રાજન, તારા પાવાગઢનું પતન થશે. હું કાળકા તને શ્રાપ આપું છું. હું પણ ધરતીમાં સમાઉં છું. મારા મુખના દર્શન માનવી કરી શકશે અને મારું રૂપ અને અંગ મારી ધરતીમાં હશે. હું કોણ? કાળી, મહાકાળી.
માફ કરો માં કાળકા, મને માફ કરો.
ખમૈયા કરો મારી મહાકાળી, રોકાઈ જાઓ. હે મહાકાળી, રોકાઈ જાઓ માં, રોકાઈ જાઓ.
હે મારા ભગત, આજે મને પતઈ રાજાનો ઓળખી. આજે પાવાગઢનું પતન થશે અને હું ધરતીમાં સમાઈ જાઉં છું.
હે મારી માવડી મહાકાળી, તમે મારી લાજ રાખી, મારી ભક્તિની લાજ રાખી, લોકોના કલ્યાણ કર્યા, માનવીના કલ્યાણ માટે રોકાઈ જાઓ મહાકાળી, રોકાઈ જાઓ માં. તમે વરદાન દીધું, વરદાન માત્રથી રોકાઈ જાઓ મહાકાળી. તમારું વરદાન યાદ કરો માં, યાદ કરો.
હે ભગત, હું આજે તારી ભક્તિની લાજ રાખીશ. આજે હું મહાકાળી મુખ માત્ર બીજ મંત્રના રૂપે પૂજાઈશ. ઇતિહાસમાં એટલું તેજ હશે કે જે કોઈ દર્શન કરશે એના દુઃખ દૂર થશે. એ હું આજે વચન આપું છું.
જય હો મારી મહાકાળી, તમારી જય હો માં, તમારી જય હો. સદાય તમારી કૃપા આ પાવાગઢના ડુંગર ઉપર બનાવી રાખજો માં, બનાવી રાખજો. જય હો ગઢ પાવાની દેવી કાળકા, તમારી જય હો.
પાવાગઢના રાજ ઉપર તોપો મંડાશે. અરે પાવાગઢના ડુંગરે હું કાકરી પણ નહીં ડગવા દઉં. હું મહાકાળી ડુંગર ઉપર સાક્ષાત બિરાજમાન થઈ છું.
બોલો મહાકાળી માની જય, મહાકાળી માની જય.
તથાસ્તુ. હે માં મહાકાળી, તમે અત્યાર સુધી ક્યાં હતા માં? તમે ક્યાં હતા? હે મારી દીકરી ભદ્રા, હું તારા શરીરમાં હતી. હે મારી માં મહાકાળી, મને તો કા તમારામાં સમાવી લ્યો માં, અને કા તો મને મોક્ષ દઈ દ્યો માં. તમે મારા ખોરિયામાં હમાણા, આજ તો મારું ખોરિયું પાવન થઈ ગયું માં. હવે આ ખોરિયા ઉપર, હવે આ શરીર ઉપર કોઈનો હક નથી માં. મને તમારામાં સમાવી લ્યો માં મહાકાળી, મને સમાવી લ્યો.
દીકરી, તારી ભક્તિ સાચી છે. તું આ દીવો લઈને અમદાવાદ જા, ત્રણ દરવાજે, ત્યાં મમદ શાહ બેગડો તારું મંદિર બંધાશે. તું ભદ્રા અને હું કાળી. હું આજથી તારા શરીરમાં સમાણી એટલે તારું નામ ભદ્રકાળી. જય હો મારી માં કાળકા, તમારી જય હો માં મહાકાળી, તમારી જય હો. દીકરી ભદ્રા, જે કોઈ તારા દર્શન કરશે ને તેના દુઃખ દૂર થશે. જ્યાં સુધી અમદાવાદ તારું નામ રહેશે ભદ્રકાળી, ત્યાં સુધી અમદાવાદ રહેશે. હું મહાકાળી તને વચન આપું છું. જય હો માં મહાકાળી, તમારી જય હો માં. તથાસ્તુ. બોલો મહાકાળી માની જય, મહાકાળી માની જય.
હે મા પાવા તે ગઢથી ઉતર રે મહાકાળી.